સરસીયા તળાવ પાસેથી જુગાર રમતા સાત જુગારી ઝડપાયા. સરસીયા તળાવ પાસે ચાલતા જુગાર પર સીસી પોલીસની ટીમે રેડ કરીને છ ખેલાડીઓને ઝડપી પાડ્યા હતા. જુગારીઓ અંગ ઝડતી તથા દાવ પર લાગેલા રૂપિયા મળી બાર હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરસીયા તળાવ પાસે આવેલા જય અંબે મોહલ્લામાં કેટલાક લોકો ભેગા મળીને જુગાર રમે છે તેવી બાતમી પોલીસને મળી હતી. જેના આધારે પોલીસની ટીમે બાતમી મુજબના તળાવમાં રેડ કરી હતી. પોલીસને જોઈને જુગારીયાઓમાં દોડધામ મચી ગઈ હતી. જેમાં સાત ખેલીય સાત જુગારીયા ભાઈલાલ ચતુર્દેવી પૂજક, સુરેશ સંપત દેવી પૂજક, જેની નટુ દેવી પૂજક, અમિત રમેશ કહાર, વિક્રમ રામચંદ્ર શર્મા, વિશાલ મનોજ વાઘેલા અને દીપક રાજેશ સાદડિયા આબાદ પોલીસના હાથમાં ઝડપાઈ ગયા હતા. પોલીસે જુગારીઓની અંગ ઝડતી તથા દાવ પર લાગેલા રૂપિયા બાર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.